ગુજરાતની જનતા હવે એક શબ્દ બોલી રહી છે કે સામાન્ય માણસના સામાન્ય ધારાસભ્ય એટલે ગોપાલ ઇટાલિયા. ગોપાલ ઇટાલિયાની વાહવાહી નથી કરવી, ગોપાલ ઇટાલિયા જે કરી રહ્યા છે એની ચર્ચા પણ નથી કરવી. ગોપાલ ઇટાલિયા જે ગરીબો માટે કરી રહ્યા છે ને જે ગુજરાતની જનતા બોલી રહી છે એ તમારા સુધી ફક્ત પહોંચાડવું છે કે ગુજરાતની સામાન્ય જનતા એ ધારાસભ્યને કેમ આટલું ચાહે છે, કેમ આટલો પ્રેમ કરે છે, કેમ બધા એવું કહી રહ્યા છે કે ભાઈ ધારાસભ્ય હોય તો ગોપાલ ઇટાલિયા જેવા, કેમ લોકો એવું કહી રહ્યા છે કે બસમાં હવે ધારાસભ્યની જે સીટ હોય છે એમાં ક્યારેક તો ધારાસભ્ય બેસશે અને ધારાસભ્ય બેસશે તો બીજા કોઈ નહીં બેસે, ગોપાલભાઈ બેસશે. કારણ કે ગોપાલભાઈ, જનતાનું એવું કહેવું છે કે ગોપાલ ઇટાલિયા એમના ઘરે જઈને મુલાકાત કરે છે, એમના ત્યાં ચા પીવે છે, એમના ત્યાં જમે છે, એમના ત્યાં રાત્રિનું ભોજન કરે છે, બપોરનું ભોજન કરે છે. એટલે લોકોને એ વિશ્વાસ આવી ગયો છે કે Visavadarમાં જે વિશ્વાસ અપાવ્યો હતો, Visavadarની જનતાને જે એફિડેવિટ કરીને ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે ભાઈ તમારા જે કાર્યો કરવાના છો એનું આ એફિડેવિટ છે અને હું આટલા કાર્યો કરીશ, કરીશ ને કરીશ, એવી એમને ખાતરી આપી હતી. એટલે હવે લોકોને એવું લાગી રહ્યું છે કે સામાન્ય જનતાના સામાન્ય ધારાસભ્ય એટલે ગોપાલ ઇટાલિયા. અને પછી લોકો એવું કહેવા મજબૂર બન્યા છે કે ભાઈ હવે એસટી બસમાં ધારાસભ્યની પેલી બે સીટ ખાલી હોય ને, વિકલાંગ લોકોની સીટ, સ્ત્રીઓ માટેની સીટ, પુરુષો માટેની સીટ, ધારાસભ્ય માટેની સીટ, એવી ઘણી બધી સીટો એના ઉપર લખેલું હોય કે ભાઈ આ ફલાણા ભાઈની આ સીટો છે. હાલાકી એસટી બસમાં એવું કંઈ હોતું નથી, વિકલાંગ બિચારા ઊભા રહ્યા હોય ત્યારે અલમસ્ત થઈને જે શારીરિક રીતે સારા હોય એ બેઠા હોય છે. પણ આ લોકોને હવે એવું લાગે છે કે ભાઈ ધારાસભ્યની સીટ એ ઉપર કદાચ ધારાસભ્ય આવીને બેસશે, પણ કેવા ધારાસભ્ય? ગોપાલભાઈ આવીને બેસે તો જ આ ધારાસભ્યની સીટ પૂરાય, બાકી બીજા બધા ધારાસભ્ય આવે એવું એમને લાગતું નથી. એ ગુજરાતની જનતાનું કહેવું છે. ગોપાલ ઇટાલિયા એક જગ્યાએ મુલાકાત લે છે, બસ સ્ટેન્ડની તેઓ મુલાકાત લે છે. Bhesan તાલુકાના બસ સ્ટેન્ડની મુલાકાત લઈ આ ત્યાં લાંબા રૂટની અને ટૂંકા રૂટની બસો બાબતે તેમજ જનતા તરફથી મળતી ફરિયાદો બાબતે ટ્રાફિક કંટ્રોલ સાથે તેમને વાતચીત કરી છે. સ્ક્રીન પર તમે દ્રશ્યો જોઈ શકો છો. લોકો એમને એમ જ વિસાવદરવાળી કરીશું, વિસાવદરવાળી થશે એવું નથી બોલતા. નીચે થોડી કમેન્ટ્સ આવી છે, એ જે પોસ્ટ એમને મૂકી છે મુદ્દાને લઈને થોડી કમેન્ટ્સ આવી છે. કમેન્ટ્સ તમને વાંચીને સંભળાવી છે કે લોકોનું શું કહેવું છે ગોપાલ ઇટાલિયાને લઈને. પહેલી કમેન્ટ આવી છે કે Visavadarના જનતાના વિશ્વાસ પર ખરા ઉતરી રહ્યા છે, પ્રત્યેક મુલાકાતના અંશો મૂકજો અને ભવિષ્યમાં Visavadarમાં આપની શ્રેષ્ઠ કામગીરીની સુવાસ ચારે તરફ ફેલાય તે માટે શુભેચ્છાઓ છે. નીચે ભાઈ લખ્યા છે કે પહેલા ઇમેજ બનાવશે પછી પૈસા બનાવશે. ગોપાલ ઇટાલિયાનો એવું કહી રહ્યા છે પોસ્ટ ઉપરથી એક ભાઈ કે પહેલા ઇમેજ બનાવશે, પહેલા ફોટો પાડશે, આ કરશે તે કરશે અને ફોટો પાડ્યા પછી ગુજરાતની જનતાનું દિલ જીતી લેશે અને પછી એ પૈસા બનાવશે. બીજા ભાઈ કહે છે ખૂબ ખૂબ અભિનંદન ગોપાલભાઈ, ખરેખર તો તમે મુખ્યમંત્રી બનવાને લાયક છો. થોડા શ્વાસ લેવા દો, અનુભવ લેવા દો, વધારે પડતી અપેક્ષા સારી ન કહેવાય.
સાચે પહેલી વાર એવા દિગ્ગજ ધારાસભ્ય જોયા છે કે જે પ્રજાની માટે કામ કરે છે. દરેક સ્તર, દરેક જગ્યાએ જઈ આવ્યા ગોપાલભાઈ. Visavadarના ઇતિહાસમાં કોઈ એમએલએ આટલું Visavadar, Bhesan, જુનાગઢના ગામડા જોયા જ નથી. એટલે ભૂપત ભાયાણીને આ સીધો ઇશારો છે કે ભૂપત ભાયાણી પણ હતા એમએલએ, પરંતુ તે ગામડાઓમાં ફર્યા નથી અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એટલે હવે ફરવા માટે તે રહ્યા પણ નથી એમ કહીને ભાઈએ કહ્યું છે. ભાઈ ફરવાના શોખીન છે, પાછો મોકો ન મળે એટલે ભાઈને ફરી લેવા દો. એક ભાઈ ગોપાલ ઇટાલિયાને એવું કહી રહ્યા છે. આ સાથે બીજા લોકોનું એવું કહેવું છે કે ભાઈ ઓનલાઈન જુગાર બહુ ચાલે છે, આ મુદ્દો ઉપાડવા જેવો છે, આપણો દેશ બહુ પાછળની દિશા તરફ જઈ રહ્યો છે, આગે બઢો હમ આપકે સાથે, એવું પણ કહ્યું છે. ખૂબ જ મુદ્દાની વાત કહી અને આ કૃત્ય દેશના યુવાનો માટે અને દેશ માટે ચિંતાનો વિષય છે. ગોપાલભાઈનું કામ જોઈને અંધભક્તો મૂંઝાયા છે. નીચે ભાઈ એવું લખે છે કે એસટી તંત્રને હમણાં જ અમે ફરિયાદ કરેલ કે શટલ જૂનાગઢથી ભેસાણ આવતી બસ વડાલ ચોકડી પાસે 5 બહેનો ઊભી હતી, છતાં ડ્રાઈવરે બસ ઊભી ન રાખેલ, તેની ફરિયાદ ભેસાણ ડેપોમાં કરેલ છે, જૂનાગઢ ડેપોમાં કરેલ છે. આવી રીતે એસટીને તંત્ર તેના ડ્રાઈવરો અને કંડક્ટરો પોતાની નુકસાની આપે છે અને પછી રિક્ષાવાળો પેસેન્જર લઈ જાય છે એમ કરીને લોકો જે છે હવે ફિટકારી વરસાવી રહ્યા છે ક્યાંક ને ક્યાંક જે અંધભક્તો છે એના પર, અને ગોપાલ ઇટાલિયાને હવે તેઓ આવકારી રહ્યા છે. હવે કડાશ એમ એક ભાઈનું એવું કહેવું છે કે આ હવે કદાચ એવું બને એસટી બસમાં ધારાસભ્યની સીટનો ક્યારેક ધારાસભ્ય ઉપયોગ કરશે. જેમ હમણાં મેં કહ્યું એમ કે હવે કદાચ એસટી બસમાં જે સીટ હોય છે ધારાસભ્યની, એનો સીટનો ઉપયોગ કદાચ ગોપાલ ઇટાલિયા જેવા ધારાસભ્ય કરે. ગોપાલ ઇટાલિયાને એમને એમ જ લોકો નથી ચાહતા, કારણ કે ગોપાલ ઇટાલિયા સામાન્ય જનતા માટે સામાન્ય ધારાસભ્ય બનીને બતાવે છે. ગોપાલ ઇટાલિયા હવે લોકોના કાર્યો કરે છે. હું ગોપાલ ઇટાલિયાની વાહવાહી નથી કરતી, પરંતુ ગુજરાતની જનતા જે પ્રમાણે ગોપાલ ઇટાલિયાને પ્રેમ આપી રહી છે એ પ્રમાણે કદાચ ચોક્કસ એવું લાગી રહ્યું છે કે 2027ની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી કદાચ બાજી મારી જાય, થોડી ઘણી જે સીટ છે એ આમ આદમી પાર્ટી લઈ જાય તેવી શક્યતાઓ આના પરથી ચોક્કસ લાગી રહી છે. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. અને શું આપણને પણ લાગે છે ગુજરાતની જનતાની જેમ કે સામાન્ય માણસના સામાન્ય ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા છે? શું કહેવું આ મુદ્દાને લઈને મને કમેન્ટમાં જણાવો. અને આપ હજી સુધી મારી ચેનલ Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્કાર.